આપણે જ્યારે બહાર રેસ્ટોરન્ટની અંદર upma ખાઈએ ને તો એકદમ સરસ એ છૂટો અને ખીલેલો હોય, પણ જ્યારે ઘરે બનાવીને ત્યારે ઘણીવાર એ ચિકાશ પકડે અથવા તો બહુ વધારે છૂટો થઈ જાય. તો એકદમ રેસ્ટોરન્ટ જેવો upma જો ઘરે બનાવવો હોય તો કેવી રીતે પાણીનું માપ લેવું, સોજીને કેવી રીતે શેકવી અને કયા સ્ટેજ ઉપર કેવી રીતે પ્રોસેસ કરવી જેના કારણે આપણો upma restaurant જેવો થાય એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે સોજી લઈશું. હવે upma બનાવવો હોય ને તો જે મોટી સોજી આવે છે ને એ લેવાની, જે ઝીણી સોજી હોય જેને આપણે રવો કહીએ છીએ એવી સોજી નહીં લેવાની. તો કોઈ પણ કપ, વાટકી કે નાની તપેલીનું માપ તમે એકવાર સેટ કરી લો. તો અત્યારે મેં એક વાટકી લઈ લીધી છે અને જે મોટી સોજી આવે છે ને એ લેવાની છે. નાની સોજી લેશો ને તો તમારો upma ચિકાશ પકડશે અને એકદમ સરસ છૂટો ખીલેલો નહીં બને. તો સૌથી પહેલાં તો આપણે સોજીને શેકીશું. તો સોજી શેકવા માટે અત્યારે મેં એક નોનસ્ટિક કઢાઈ લીધી છે. કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો આ રીતનું ફ્લેટ પેન લેવાનું. અને જ્યારે પણ upma બનાવવો હોય તો સોજીને શેકવા માટે હંમેશા ઘીનો ઉપયોગ કરવાનો. ઓથેન્ટિકલી જે રીતે upma બનાવવામાં આવે છે એ જ રીતે આપણે બનાવીએ છીએ અને હંમેશા એમાં તેલના બદલે ઘીનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો મેં એક ટેબલ સ્પૂન ઘી લીધું છે અને એની અંદર આપણે એક વાટકી સોજી નાખીશું અને એકદમ ધીરા ગેસ ઉપર સોજીને આપણે શેકવાની છે. તો સૌથી પહેલી ટિપ્સ છે કે તમારે સોજીને એકદમ ધીરા ગેસ ઉપર લગભગ પાંચથી સાત મિનિટ માટે શેકવાની છે, જેના કારણે સોજીનો જે એક એક દાણો છે ને એ ઘીથી એકદમ સરસ કોટ થઈ જાય અને જ્યારે આપણે પાણી નાખીએ ને તો એ દાણો એકદમ સરસ ફૂલે. તો આ સ્ટેજમાં તમારે બિલકુલ ઉતાવળ નથી કરવાની. સોજીને તમારે એકદમ ધીરા ગેસ ઉપર પાંચથી સાત મિનિટ શેકવાની છે. સોજી શેકાશે એટલે આ રીતની એકદમ સરસ એ ફૂલેલી તમને દેખાઈ જશે. તો આ રીતની સોજી શેકાઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ સોજીને આપણે એક અલગ પ્લેટમાં કાઢી અને ઠંડી થવા દેવાની છે. તમારે જો સવારમાં નાસ્તો બનાવવો હોય તો તમે આગલા દિવસે આ રીતે સોજીને શેકીને રાખી શકો, તો સવારના તમારે ફક્ત આગળની જ પ્રોસેસ કરવાની રહે, તો સોજી શેકવાનો જે સમય છે તમારો એ બચી જાય. અને આ પ્રમાણે તમે સોજીને શેકીને ફ્રીઝની અંદર એકથી દોઢ મહિના સુધી સ્ટોર કરી શકો છો એરટાઇટ કન્ટેનરમાં. તો સોજી ઠંડી થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો એના માટે એ જ પેનની અંદર આપણે ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે પહેલાં તો થોડા જે ડ્રાયફ્રૂટ આપણે ઉપમામાં એડ કરવાના છે એ શેકી લઈશું.
તો અત્યારે મેં શિંગદાણા લીધા છે, કાચા શિંગદાણા છે અને લગભગ વન થર્ડ કપ જેટલા છે. તો શિંગદાણાને આપણે શેકી લેવાના છે. બહાર તમે જો upma ખાધો હોય ને ક્યારે, તો એની અંદર શિંગદાણા, દાળિયા, કાજુ એ બધાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તમે ઘરે બનાવો ત્યારે તમારે ફક્ત આની અંદર શિંગદાણા અને દાળિયા નાખવા હોય તો નાખી શકાય, કાજુને તમે સ્કીપ કરી શકો છો. તો શિંગદાણા અત્યારે સંતળાઈ ગયા છે, તો એને આપણે કાઢી લઈશું અને ત્યાર પછી એ જ ઘીની અંદર આપણે કાજુને પણ એ રીતે થોડા સાંતળી લેવાના છે. તો મેં લગભગ બારથી પંદર નંગ જેટલા કાજુના ફાડા લીધા છે અને એને પણ આપણે થોડા આ રીતે સાંતળી લઈશું અને એને અલગ કાઢી લેવાના છે, કારણ કે આપણે એનો ઉપયોગ ગાર્નિશિંગમાં કરવાના છે. ત્યારબાદ એ જ ઘીની અંદર આપણે એક ટેબલ સ્પૂન અડદની દાળ નાખવાની છે. અડદની દાળને આપણે ઘીની અંદર એકદમ સરસ ધીમા તાપે આછા ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. ઘણા લોકો શું કરે છે કે વઘારમાં બધી વસ્તુ એકસાથે નાખી દે, અડદની દાળ, દાળિયા, રાઈ, જીરું, તો એવું નથી કરવાનું. અડદની દાળને પહેલાં સાંતળવા દેવાની છે, આછી ગુલાબી કલર જેવી થાય ત્યારબાદ એની અંદર આપણે દાળ એડ કરીશું. તો આ છે ટિપ્સ નંબર બે કે બધી વસ્તુઓ તમારે એકસાથે નહીં એડ કરવાની, પણ એક પછી એક સ્ટેપ બાય એની અંદર એડ કરવાની. તો અડદની દાળ સંતળાઈ ગઈ છે તો આપણે દાળિયા એડ કરીશું. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન દાળિયા નાખ્યા છે. દાળિયાના બદલે તમે ચણાની દાળ આવે છે લઈ શકો, પણ ચણાની દાળને તમારે એક બે કલાક પલાળીને રાખવી પડે, પછી ઉપયોગમાં લઈ શકાય. ત્યારબાદ એની અંદર આપણે દોઢ ટીસ્પૂન રાઈ ઉમેરવાની છે અને એક ટીસ્પૂન જીરું નાખીશું. રાઈ અને જીરું બરાબર સંતળાઈ જાય ત્યાર પછી એની અંદર આપણે લીલા મરચાં, લીમડો અને ડુંગળી એડ કરીશું અને એડ કરી દઈશું હિંગ. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. આઠથી દસ લીમડાના પાન છે અને લીલા મરચાં છે. થોડું આદું મેં ખમણીને રાખ્યું છે. લીલા મરચાંની ક્વોન્ટિટી તમારે જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે લેવાની. મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે તીખા છે તો ક્વોન્ટિટી ઓછી છે, ચાર નંગ છે. અને લાલ મરચું આપણે નથી નાખવાના, તો લીલા મરચાં તમારે એ પ્રમાણે લેવાના. અને મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી હતી, તો એ પણ એની અંદર એડ કરીશું અને ડુંગળીને ગુલાબી કલરની થાય ત્યાં સુધી સંતળાવા દઈશું. તમે ડુંગળી ના ખાતા હો તો એને સ્કીપ કરી શકો. ડુંગળી થોડી સંતળાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે ગાજર નાખીશું અને વટાણા નાખીશું. તો મેં અત્યારે વન થર્ડ કપ ગાજર લીધું છે, એકદમ ઝીણું કટ કરી લીધું છે અને વન થર્ડ કપ વટાણા છે. તો બંનેને આપણે થોડા ચડવી લઈશું. ગાજર અને વટાણાને બહુ જ વધારે નથી ચડવી દેવાના, જ્યારે તમે ખાઓ ને તો એનો ક્રંચ તમને ફીલ થવો જોઈએ. તો સ્લો ફ્લેમ પર આપણે એને રહેવા દઈશું. થોડા એ ચઢી જાય ને નરમ થઈ જાય ને પછી આપણે અંદર પાણી ઉમેરીશું અને આગળની પ્રોસેસ થશે, પાણી ઉકળશે ત્યારે હજુ થોડા એ ચડશે. તો બસ આ સ્ટેજ ઉપર હવે આપણે એની અંદર જે આદુ ખમણીને રાખ્યું હતું ને એ એડ કરી દઈશું. આદુ બહુ પહેલાંથી નહીં નાખવાનું, નહીંતર ઘણીવાર એમાં કડવાશ આવી જતી હોય છે.
તો આદુ મેં એકદમ નાનો ટુકડો લીધો છે ખમણેલો. અને હવે એની અંદર જે વાટકીથી આપણે સોજી લીધી હતી એ જ વાટકીના માપથી સાડા ત્રણ વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. એક વાટકી સોજી હોય તો ત્રણ ગણું પાણી લેવાનું હોય છે, પણ આપણે એની અંદર થોડા શાકભાજી નાખ્યા છે એટલે મેં એના ભાગનું પણ થોડું પાણી એડ કર્યું છે. પાણી નાખીએ એટલે ગેસની ફ્લેમને ફાસ્ટ કરીશું અને એને ઉકળવા દઈશું. તમે જ્યાં રહો છો ત્યાં ઠંડી છે તો તમારે થોડું નોર્મલ હુંફાળું પાણી લેવાનું. મીઠું સ્વાદ મુજબ નાખીશું. તો મેં એક ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર નાખ્યું છે. બરાબર મિક્સ કરી પાણીને આપણે એકદમ સરસ ગરમ થાય ને ત્યાં સુધી ઉકળવા દઈશું. તો આ છે ટીપ નંબર ત્રણ કે પાણી એકદમ સરસ આ રીતે ખળખળ ઉકળે ને પછી જ એની અંદર સોજી એડ કરવાની છે, તો જ સોજીનો જે દાણો છે ને એ સરસ ખીલે છે. તમે પાણી બરાબર ઉકળ્યું ના હોય ને સોજી એડ કરી દો તો દાણો તમારો સરસ ફૂલશે નહીં. હવે આપણે સોજી મિક્સ કરી દેવાની છે અને તરત જ આ રીતે એને બરાબર પાણી સાથે મિક્સ કરવાની છે. તમે જો આમાં થોડી પણ ઓછી ઝડપ રાખશો ને તો થોડા લમ્સ થઈ જશે, એટલે કે ગાંઠા થઈ જશે. તો આ રીતે બરાબર સોજી પાણીની સાથે મિક્સ થશે ને એટલે થોડી એ પોતાની અંદર પાણી એબ્ઝોર્બ પણ કરી લેશે. હવે મિક્સ થઈ જાય પછી એને ઢાંકી અને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. તો લગભગ પાંચથી છ મિનિટ માટે એને રહેવા દેવાનું છે. પાંચથી છ મિનિટમાં જ એકદમ સરસ આપણો upma તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે સોજીએ પોતાની અંદર બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે. અત્યારે જે કન્સિસ્ટન્સી છે ઠંડી થયા પછી હજુ થોડી છૂટી થશે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ગાર્નિશિંગ માટે આપણે જે વસ્તુઓ પહેલાં સાંતીને રાખી હતી ને એ એની અંદર એડ કરી દઈશું. તો જે શિંગદાણા હતા એ ઉમેરી દેવાના છે, કાજુ એની અંદર એડ કરી દઈશું. ઘણા લોકો ઉપમાની અંદર ખટાશ અને ગળપણ એડ કરતા હોય છે, તમને ગમતું હોય તો તમે કરી શકો, પણ ઓરિજિનલી જે upma બનાવવામાં આવે છે એમાં મીઠાશ નથી હોતી, તો મેં નથી એડ કર્યું. થોડી બારીક સમારેલી કોથમીર આપણે એની અંદર એડ કરી દઈએ અને ગેસ બંધ કરી દેવાનો છે. હવે ગેસ બંધ કરીને પછી તરત એને સર્વ નહીં કરીએ, એને આપણે સીજવા દઈશું. તો પાંચથી છ મિનિટ માટે આ રીતે એને ઢાંકી અને ગેસ બંધ રાખવાનો છે અને સીજવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણો upma એકદમ સરસ અત્યારે સર્વિંગ માટે તૈયાર થઈ ગયો છે. હવે આ upma તમે ગરમ ખાઓ ને તો તો સરસ લાગશે જ લાગશે, પણ તમે એને ઠંડો થયા પછી ખાશો ને તો પણ એ એટલો જ સરસ લાગશે. બિલકુલ જ ચિકાશ નથી પકડી અને એકદમ સરસ છૂટો ખીલેલો આપણો upma તૈયાર થયો છે. ગરમ છે એટલે અત્યારે તમને આવું લાગે છે, પણ થોડો ઠંડો થશે ને એટલે એકદમ સરસ ખીલીને તૈયાર થઈ જશે. તો આપણો જે upma છે તૈયાર છે. તમારે જો ગરમ ગરમ સર્વ કરવો હોય તો તમે રેસ્ટોરન્ટમાં જે રીતે સર્વ કરવામાં આવે છે ને એ રીતે કરી શકો. તમારી પાસે જો એ રીતનો સર્વિંગ મોટો ચમચો હોય તો એમાં તમે સર્વ કરી શકો, અથવા તો આ રીતે કોઈ પણ બાઉલમાં તમે એને આ રીતે સેટ કરી દો. બાઉલને મેં ઘીથી બિલકુલ જ ગ્રીસ નથી કર્યો. upma એટલો સરસ છે ને કે તમારે એને ગ્રીસ કરવાની બિલકુલ જ જરૂર નહીં પડે, એકદમ સરસ એ બાઉલમાંથી બહાર આવી જશે. તો તમારે જો આ રીતે સર્વ કરવો હોય ને તો તમે એને કરી શકો. તો બાઉલની અંદર આ રીતે આપણે અરેન્જ કરી દઈશું અને ત્યાર પછી એક પ્લેટ મૂકી અને તમે ઊંધી કરશો તો એની જાતે જ બધું upma બહાર આવી જશે.
તો આપણો ગરમા ગરમ upma અત્યારે તૈયાર થઈ ગયો છે. તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો અથવા તો સન્ડે સવારે ઘરમાં બધા હાજર હોય ત્યારે તે upma તૈયાર કરી શકો. ઠંડો થયા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો upma તૈયાર થઈ ગયો છે. તો તમારે જો ઉપમાની લખેલી રેસીપી જોતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.